કેમ છો બધા? જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. જો આજે તો કપડાં વાસણ બધું થઈ ગયું છે, હવે રસોઈ બનાવવાની છે અને પોતું કરવાનું છે. તન્મય તન્મય તો સ્કૂલે ગયો, જયમિક એના પપ્પા જોડે ગયો છે પૂજા કરાવવા માટે, તો હું એકલી જ છું ઘરે અત્યારે. અને હવે આજે મગનું શાક બનાવવાનું છે, એટલે મગની શાક માટે આપણે ચલો શું પ્રિપેરેશન કરવાની છે તે કરી દઈએ. જો અહીંયા અહીંયા મેં મગ રાત્રે પલાળી દીધા હતા, સરસ મજાના પલળી ગયા છે. હવે આપણે એનું શાક બનાવીશું. જો અહીંયા લઈ લીધું છે લસણ, ટામેટું અને ડુંગળી લીધી છે મગમાં નાખવા માટે. બેસી ગયા છે બહાર ઓટલા ઉપર. જો એ ચકલીઓને બધાનો અવાજ પણ સંભળાતો હશે, સરસ મજાનો. અત્યારના દસ વાગ્યા છે, આજે બ્લોક મોડો ચાલુ થયો છે. જો અહીંયા આપણા લસણ, ડુંગળીને ટામેટાં સમારાઈ ગયા છે. આ છે છીણીને નાખવાનું છે ટામેટું. અને હવે આપણે જઈશું મીઠો લીમડો લેવા. મીઠો લીમડો લઈને આવીએ. જો આપણે અહીંયા લીમડો લેવા આવી ગયા છે. એટલે લીમડા કા, હા, લીમડાનું ઝાડ જો કે સરસ થયું છે. ઉપર બહુ મસ્ત મસ્ત થઈ ગયા છે નહીં? ઉપર સરસ થયા છે, પણ મારાથી પહોંચાવાય એવું નહીં. હા, આ છે બીલીનું ઝાડ, સરસ મજાનું. ભોગતે જોડે જોડે આવી ગયું છે. તાજો ફ્રેશ મસ્ત મજાનો લીમડો લઈને આપણે આવી ગયા છે. હવે શાક વઘારી દઈશું. પહેલાં બારી ખોલી દઈશું, એટલે અજવાળું રહે કિચનમાં. જોઈ શકો છો, મસ્ત મજાનો લીમડો આવી ગયો છે. જો શાક વઘારાઈ ગયું છે, લોટ બંધાઈ ગયો છે અને જોઈ શકો છો સરસ મજાની સરગવાની શીંગ આવી ગઈ છે. આ થોડાક લીંબુ મંગાવ્યા હતા, આ સુકાઈ ગયો છે, એમ જોઈ શકો છો. અવાજ કેવો આવી રહ્યો છે. હવે એનો પાવડર બનાવવાનું છે. આ પણ સરસ મજાની ધોઈ લૂછીને એના કટકા કરી નાખીશું. અને અહીંયા આપણા મંગાવ્યા હતા લસણ, અરે ડુંગળી અને બટેકા મંગાવ્યા હતા, એ આપણે આ ભરી દઈશું. થોડાક હતા એટલે મેં કીધું બીજા મંગાવી દીધા. જો અહીંયા આવી ગઈ છે તૃષિકા. હાય કે બધાને, હાય કે. તૃષિકા મહેંદી મુકાવા આવી છે નહીં? હે ને, ફોન બતાવી દે તારું બધાને. હમ જો ફોન લઈને આવી છે.
જો અહીંયા અમે વિડીયો, અહીંયા અમે મહેંદી મૂકવાનું ચાલુ કરી દીધું છે. જોઈ શકો છો કેવી મહેંદી મૂકી છે અમે. આપણે તો જો પ્રોફેશનલ નથી, પણ જેવી આવડે એવી મૂકવાની ને ઋષિકા? હમ કયા ધોરણમાં ભણું છું તું?
બીજા.
બીજામાં.
મલ્ટી.
હવે ત્રીજામાં આવીશ એમ ને? રિઝલ્ટ આવી ગયું નહીં? જો આવી કંઈક મહેંદી મૂકી છે. નાના નાના હાથમાં મહેંદી મુકાઈ રહી છે. જો અહીંયા બીજા હાથે મૂકવાનું પણ સ્ટાર્ટ થઈ ગયું છે. ફૂલ ફૂલ દોરી દીધા છે. એમ તૃષિકા? ફાઇનલી જો મહેંદી મુકાઈ ગઈ છે અહીંયા બે હાથે. કેવી મૂકી છે બધા કોમેન્ટ કરીને જરૂર બતાવજો. આમ કરતો, આમ હાથ કર આમ. હમ એમ એટલે દેખાય સરખું બધાને. પછી પાછળ ફેરવી દે. જો પાછળ આવું કર્યું છે, અહીંયા આવી રીતે કર્યું છે. હે તૃષિકા, ગમી ગઈ તને? ગમી કે નહીં? હે ને? સારું. જો અહીંયા તન્મયનું આ જો ખીચું આખું કાઢી નાખ્યું છે આવી રીતે. કેમ ગયું? જો આ નીચે પડ્યું. અને હવે નવું બેસાડવાની ટ્રાય કરું છું, જોઈએ છીએ કે થાય. જો અહીંયા જય આવી ગયો છે પાછો. હા જય,
હાય.
સામાન લઈને આવી ગયા ને?
હા.
હમ આ હિંચકો બહાર કાઢી દીધો છે. એ જો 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 જો, વાગ્યું?
ના.
ઓ શીટ. અહીંયા બેસી ગયા છે બહાર ખાટલો લઈને. જો ભગત પણ આવી ગયું છે. જોતો ખરો મારા ભાઈ. જ્યાં ભગત જો ત્યારે જો મેં અહીંયા બહાર બધા બેઠા છે શાંતિથી. એક પેન્ટનું ખીચું એક નંખાયું છે, કેટલી મહેનત પછી બીજું કાલે નાખવાનું છે. ફર્સ્ટ વખત ટ્રાય કર્યું. જો ફાઇનલી અહીંયા જયમિક આવી ગયો છે. બતા આખા દિવસનો આજે હું એકલી જ અને તન્મય તો
આજે આરામથી બધું થયું. વાર ફરવાની મજા આવી ગઈ.
હમ હમ બોલો બીજું. દૂધ લઈ આવ્યા છે જયમિતભાઈ અને જય અને તન્મય અહીંયા રમતા હતા. જો એ બોલ ખોવાઈ ગયો કે શું ખબર, એટલે એ લોકો આમ ગયા છે. જે તન્મય દેખાય આવે છે, જય પણ આવે છે. આહા આહા, મસ્ત મજાનો. ઓહો ઓહો.
હાય.
જો ફાઇનલી આપણે આવી ગયા છે પિંકીના ઘરે.
આવો.
સરસ બધું ક્લીન કરી દીધું. હા, માળિયું સાફ કરી દીધું છે.
હા,
વાવ, મસ્ત કરી દીધું છે. ફોઈને કઈ જોજો વિડીયો થ્રુ અમારું
બોલો. આવશે.
મૂકી દીધું બધું એમ ને, લો બધું લઈ આવ્યા.
હા, ચલો. હા, ખીચડી વઘારી.
હા,
બસ હવે ભાખરીનો લોટ બાંધીશું.
એવું એમ ને.
હા,
અમારે જો ખીચડી શાક થઈ ગયું, ભાખરી બનાવવાની જ. મેં કીધું એક આંટો મારી આવું, પિંકી મળી આવું, મેં કીધું જોતી આવું, મેં કીધું કેવું કર્યું છે.
સરસ. બોલો.
સરસ, તમે આવો, તમને બહુ ગમો રહેવાનું આમ લાગે
હે ને, બસ હવે આવવાનું જ છે રોજ. હવે અહીંયા જ રહેવાનું છે.
ત્યારે હે ને. હમ ત્યારે સારું, ચાલ બનાય.
હા, ચલો. હા હા, મળીએ.
હા હા, પછી આપણે રાત્રે બેસીશું બહાર.
હા હા.
જો મંદિરમાં આરતી પણ વાગી ગઈ છે. જય આવી ગયું પાસે દોડી દોડીને. જઈને મજા આવી ગઈ છે ક્રિકેટ રમવાની તન્મય જોડે, કેમ હે ને?
હા
જો તન્મય, જયમિકભાઈ જો અહીંયા હિંચકા એમાં એન્જોય માણી રહ્યા છે. મહાદેવમાં આરતી થઈ રહી છે સરસ મજાની. જો આ પેલા ભાઈ દૂધ ભરીને આવી રહ્યા છે. અહીંયા અમારા બધા ભેંસ રાખી છે. ભાખરી બનાવવાની છે, તો ચલો હવે હું ભાખરી બનાવી દઉં. અને બીજું તો જો આપણી જોડે આવી ગયો છે જય.
હા, ત્રીજા ધોરણમાં.
જય, તું કયા ધોરણમાં ભણું છું? ત્રીજા ધોરણમાં ભણું છું એમ ને?
હા,
તારા સ્કૂલનું નામ?
અર્થ સ્કૂલ, ગુજરાતી માધ્યમ.
હમ હવે ચોથા ધોરણમાં આવશે એમ કહેવાય. હવે રિઝલ્ટ આવી ગયું?
હા, હવે ચોથા ધોરણમાં. ના, રિઝલ્ટ બાકી છે, બે તારીખે આવવાનું છે.
બે તારીખે આવવાનું છે.
હા,
ઓકે, સારું. જો તન્મય અહીંયા જઈ રહ્યો છે જોડે.
જલ્દી.
તુંય જાઉં છું?
હા, અ, છાશ લેવા.
ક્યાં જવું તારે? છાસ લેવા? ઓકે, બજારમાં જઈ રહ્યા છે બંને જણા. ધીમે રહીને બોર્ડ આવજે.
આ ઊભો કરી દઈએ.
હું એક્સિલેટર આપું છું, આગળ જાય છે ને ત્યારે.
હમ
હમ હવે એમ બધે નહીં જાવ જો છે તન્મય
મારે જવાનું.
ખાલી ખોટું પેટ્રોલ બાળે છે.
તો. હા,
મૂકીને આવું
લિફ્ટ, લિફ્ટ, લિફ્ટ,
પાંચસો ગ્રામ માટે આટલી મોટી થેલી લઈ જવાની હોય <laughs> તું બે યાર, જબરજસ્ત છે.
લિફ્ટ. ક્યાં બેસ્યો, આગળ કે પાછળ? ચલો, બાય.
બાય બાય. અત્યારના વાગી ગયા છે દસ અને તન્મય ટ્યુશનથી આવી ગયો છે ને હિંચકા ઝૂલી રહ્યો છે. અને જૈમિક જો
જો મને મારે તો શું ગમે.
જો જૈમિક, આહા આહા,
પકડી લો. લે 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 લે,
જો મસ્તી, બંનેની મસ્તી જો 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 એ જો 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 આપણે અથડાઈ છે ભાઈ, અથડાઈ છે એ.
આઈ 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 જા.
અલે બસ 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 બસ, ચલો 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 ચલો.
મારે મારે લે. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને આને પકડી લો.
ઓકે, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
પાછો આને એકવાર પકડી લો.
જો ભગત, જો ભગત જોવો છે, ભગત જો કે આ શું બધું થઈ રહ્યું છે નહીં ભગત જો.
એ
ઓહો.
ભગત. ઓય.